જય સ્વામિનારાયણ. આ એક ડાયનામિક યુવકનો હાથ છે, એનો અનુભવ હું પ્રસ્તુત કરી રહ્યો છું. આ એક લંબચોરસ અને ચોરસ હાથ છે, સાથે હાથની આ ચોડાઈ વધારે છે અને અહીંયા આગળ સાંકડું છે. એટલે આ વ્યક્તિ પાર્ટનરશિપમાં બિઝનેસ કરશે અને આ સ્માર્ટ વર્ક જોરદાર કરશે, ઇન્ટેલિજન્ટ વ્યક્તિ છે. સાથે આ ધનુષ આકાર થઈ રહ્યું છે, એટલે આ વ્યક્તિ સમજદારની નિશાની. છતાં હથેળી કરતાં આંગળાની સાઈઝ નાની છે, એટલે એડવાન્સમાં નિર્ણય લેવાવાળો છે. સાથે ગુરુની આંગળી સૂર્યની આંગળી કરતાં મોટી છે, એટલે લીડરશીપના ગુણ જોરદાર છે, કાઉન્સેલિંગના ગુણ જોરદાર છે. સાથે ગુરુની આંગળીનું ઢલાન શનિ તરફ છે, એટલે એક ધાર્મિક પ્રવૃત્તિનો છે. સૂર્યની આંગળીનું શનિ તરફ છે. આ એક સારામાં સારી નિશાની. સાથે શનિની આંગળી સ્ટ્રેટ છે, એટલે આ વ્યક્તિ કરમ પ્રધાન છે. સાથે બુધની આંગળી જે સૂર્યના પહેલાં પડવા સુધી નથી પહોંચી રહી, એટલે બિઝનેસ મેનેજમેન્ટમાં કમી રહેશે. પણ એની હાથ નીચેનો જે માણસ હશે એ કમી દૂર કરી નાખશે, પણ પોતાના લેવલે થોડીક કમી રહેશે. અને આ વ્યક્તિ બોલીને રૂપિયા કમાશે, કેમ કે હાથની ચોડાઈ વધારે છે, એટલે સ્માર્ટ વર્ક કરવામાં આ વ્યક્તિ માસ્ટર છે. જય સ્વામિનારાયણ. આ હૃદય રેખા અહીંયાથી નીકળી અને શનિ સુધી છે અને એમાંથી એક ફાટો નીકળીને મંગળમાં જઈ રહ્યો છે. એટલે જીવનમાં શરૂઆતી જીવનમાં આ વ્યક્તિ ગુસ્સાનો સ્વભાવ વધારે રહેશે 35 વર્ષની ઉંમર સુધી, અને પછી ગુસ્સો ઓછો થઈ જાય, પણ શરૂઆતી જીવનમાં એને 35 વર્ષની ઉંમર સુધી ગુસ્સા. બીજું શનિ તરફ છે, એટલે રોજ સવારે ઉઠીને કેમ રૂપિયા કમાવા એના માટે વિચારે, સામ દામ ધન ભેદ, એના માટે કોઈ પણ ટીકડો મજવા માટે તૈયાર હોય. અને આ વ્યક્તિ લોકોની મદદ કરવાવાળો એ પણ છે, કેમ કે નીચે તરફ જતી રેખાઓ છે. પણ આ વ્યક્તિ મદદ કરે પણ સામેવાળો એને પૈસા પાછા ન આપે, આ વસ્તુને એને રહેવાનું. અને આ વ્યક્તિ કંજૂસ હોઈ શકે છે, સ્વાર્થી હોઈ શકે છે, ખુદગર્જ પણ હોઈ શકે છે આ હૃદય રેખાવાળા, કેમ કે શનિ તરફ છે. અને આ લોકોની મદદ કરવાની કોશિશ કરશે, મદદ પણ કરશે, પણ સામેવાળા આને પૈસા નહીં દે, કેમ કે નીચે તરફ છે, એટલે આ વ્યક્તિ મદદ પણ કરવાનો છે, પણ સામેવાળા આપશે એની કોઈ ગેરંટી નથી. એટલે આ વસ્તુનું એને ખાસ ધ્યાન રાખવાનું. આ સારામાં સારી હૃદય રેખા છે. અને આ ટૂંકી માઇન્ડ રેખા છે જે 25 વર્ષની ઉંમરથી થઈ રહી છે. આ વ્યક્તિને પ્રેશર આવે તો સહન ન કરી શકે અને 25 વર્ષની ઉંમર સુધી કોઈ ડિસિઝન નહીં લે, કેમ કે 25 વર્ષની ઉંમરથી જ ચાલુ થઈ રહી, આગળથી નહીં, આ જીવન રેખામાં ત્યાંથી. એટલે આ વ્યક્તિને પ્રેશર સહન ન થાય અને આ વ્યક્તિ શોર્ટમાં ડિસિઝન લે, જેના કારણે આને નુકસાન જાય છે. આ વ્યક્તિને આ ખાસ ધ્યાન રાખવાનું, કોઈ દી પ્રેશર સહન ન થાય. બીજું કોઈ દી શોર્ટમાં ડિસિઝન નહીં લેવાનું, 100 વ્યક્તિનું સાંભળવાનું, સમજવાનું અને વિશ્લેષણ કર્યા પછી જો એકદમ જ ડિસિઝન લે તો ધંધામાં નુકસાન જશે. આ વસ્તુનું ધ્યાન રાખવાનું. અને આ વ્યક્તિ પ્રેશર સહન ન કરી શકે અને આ તરત જ એનો આપો ખોઈ શકે છે. આને ટૂંકી માઇન્ડ રેખા કહેવાય. બીજું, આ જીવન રેખા છે, છેક કેતુ તરફ જઈ રહી છે અને એની અંદર અહીંયા આગળ માછલીનું નિશાન થઈ રહ્યું છે જીવન રેખાની અંદર. અને આ વિદેશ રેખા છે. આ વ્યક્તિને વિદેશ જવાના મોકા મળશે અને આને જીવનભર ઉર્જા મળશે. ના એના જન્મસ્થાનથી 100થી 200 કિલોમીટર દૂર કોઈ પણ બિઝનેસ કરશે, સારામાં સારો ચાલશે. આના જીવનમાં સંઘર્ષ, સ્ટ્રગલ બધું રહેશે, આ બધા ફેસમાંથી બહાર નીકળીને ગોલ્ડન પીરિયડમાં આવશે. અને બીજું, જ્યારે જીવન રેખાની અંદર માછલી હોય એટલે શરીરમાં ઉર્જા સારી રહે, સાથે આની દ્રષ્ટિ બુધ તરફ પડી રહી છે એટલે વેપારમાં નંબર 1 થશે, સારામાં સારો, અને વિદેશ જવાના મોકા મળશે. બીજું, આ ધન રેખા છે જે રાહુ ક્ષેત્રથી નીકળી અને શનિ સૂર્યની જોડે જઈ રહી છે અને 56 વર્ષે બીજી ધન રેખા થઈ રહી છે. આ 56 વર્ષ બીજી અહીંયા આગળ થઈ રહી છે નાની એક, આ છે 44 વર્ષે. એટલે 44 વર્ષે ડબલ ધનરેખા થઈ રહી છે અને 56 વર્ષે ડબલ ધનરેખા થઈ રહી છે. એટલે આ વ્યક્તિ અચાનક પ્રગતિ થશે, અચાનક નામના થશે અને આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બનશે, કેમ કે એકે રાહુ રેખાનો માર નથી. આ એક સારામાં સારી વસ્તુ. અને આ નેટવર્ક માર્કેટિંગથી રૂપિયા કમાશે. કોઈની પ્રોડક્ટ સેલ કરીને, કોઈનું નામ, કોઈની પ્રોડક્ટ એ સેલ કરીને, માર્કેટિંગ અને બોલવાની પીસથી રૂપિયા કમાશે અને આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ થશે. સાથે જો આ ધન રેખા છે, ધનરેખાની અંદર અહીંયાથી આવી આ એક પ્રોપર્ટી થઈ રહી છે 40 વર્ષની ઉંમરમાં અને આ છે 54 વર્ષની ઉંમરમાં. આ બે વખત એને પ્રોપર્ટી થશે, કેમ કે આ હૃદય રેખામાંથી આવી રહી છે. આ એને ફાયદો થશે, બે વખત પ્રોપર્ટી લેશે, સારામાં સારી. સાથે અહીંયાથી આછી બુધ રેખા નીકળી રહી છે અને આ ધનરેખા અને આ માઇન્ડ રેખાથી બનતો મની ટ્રાયંગલ અને આ ગ્રેટેડ ટ્રાયંગલ થઈ રહ્યો છે. આ મેનેજમેન્ટમાં જબરજસ્ત માસ્ટર હશે અને આ નિશ્ચિતમાં કરોડપતિ થશે. આ સારામાં સારી નિશાની છે. બીજું, આ ગુરુ પર્વત છે. ગુરુ પર્વત સારો છે, ફૂલેલો છે, દડા જેવો છે, પણ અહીંયા આગળ સાઈડ નાની છે એટલે પરિવારથી દૂર થશે. એટલે કાકા, મામા, દાદા એ બધાથી દૂર થશે. મા બાપ કે પતિ પત્ની આનાથી દૂર નહીં થાય, પણ આ કાકા, મામા, દાદા, ફઈબા, આ જે કહેવાનો મતલબ જે સર્કલ છે ને એનાથી આ વ્યક્તિ દૂર રહેવા જશે, પણ પતિ પત્ની કે મા બાપથી નહીં. ગુરુ પર્વતની સાઇઝ નાની છે. બીજું, આ શનિ પર્વત છે. આ ફ્લેટ છે. આ સારામાં સારી વસ્તુ છે. શનિ પર્વત એક્સ્ટ્રા ઓર્ડિનરી છે. સાથે આ સૂર્યનો પર્વત છે. આ સૂર્ય પર્વત ઉપર જો આ એક સૂર્યરેખા, આ બે સૂર્યરેખા, આ ત્રણ સૂર્યરેખા અને આ ઉપરથી આ એરિયા વિદ્યારેખા છે. આ છે ને વિદ્યારેખા છે, અહીંયાથી આવી રહી છે ને આ વિદ્યારેખા છે અને આ સૂર્યરેખા ટચ થઈ રહી છે અને આ સૂર્યરેખા છે અને આ સૂર્યરેખા છે. આ વ્યક્તિ મલ્ટીટાસ્કર હશે.
આની રચનાત્મક હશે જબરજસ્ત અને સૂર્ય પર્વતનો વિસ્તાર સારો છે, પણ અહીંયા સહેજ બેઠેલો છે એટલે કદાચ ચશ્મા હોઈ શકે છે. બીજું ડી વિટામિનની થોડીક કમી હશે. ઓડિયો દ્વારા કેસી વસ્તુ કરશે તો એને ફાયદો છે. પણ સૂર્ય પર્વતનો વિસ્તાર સારો છે એટલે એના કામનો વિસ્તાર જોરદાર કરશે. અને આ વિદ્યા રેખા છે એટલે મહાજ્ઞાની, મહાવિદ્વાન અને મહાધુરંધર હશે. અને આ બોલવાની પીસથી રૂપિયા કમાશે. કાં તો કોઈ જગ્યાએ કંપનીની અંદર ઉચ્ચ પદ ઉપર હશે, કાં સ્કૂલમાં પ્રોફેસર હોઈ શકે છે, ટીચર હોઈ શકે છે, કાં ઉચ્ચ પદ ઉપર હોઈ શકે છે પ્રાઇવેટ કંપનીમાં. અને આ બોલવાની પીસથી રૂપિયા કમાશે. સૂર્ય પર્વત સારામાં સારો છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. અને આ વ્યક્તિ રચનાત્મક છે. આ બુધ પર્વત છે. બુધ પર્વત ઉપર એક પણ રેખા નથી. આ વ્યક્તિ રિસ્ક લેવાવાળો છે. લાખ રૂપિયા તો લાખ, આના કરોડ તો કરોડ. અને સચ્ચાઈ પસંદ છે, જૂઠ ઝેરી નહીં. આની પર્સનાલિટી જોરદાર હશે. સામેવાળો પર આનો પ્રભાવ જોરદાર પડશે. આ અંદરૂણી મંગળ છે અને આ બહારનો મંગળ. અંદરૂણી મંગળ જોરદાર છે. આ એક પોસ્ટ પર્સન, આ મિલિટરીમાં પણ હોઈ શકે છે. આ ક્રિકેટ, વોલીબોલ કે ગમે એ રમત હોય ને એની અંદર નંબર 1 પોઝિશન પર હોય છે, જેનો મંગળ પાવરફુલ હોય. અને બીજું આ બહારનો મંગળ એ પાવરફુલ છે. આ સામેવાળા વ્યક્તિને જોઈને જ ઓળખી જાય એમાં કામ કરશે કે નહીં કરે, ને એની પાસેથી કઈ રીતે કામ કરાવવું ને એમાં આ વ્યક્તિ માસ્ટર હશે. આ બંને મંગળ પાવરફુલ અને પોતા પર કોઈ પણ પરેશાની હોય તો પોતે જ લડવા માટે સક્ષમ છે. બંને મંગળ પાવરફુલ છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. આ શુક્ર પર્વત છે. આ લક્ઝરી રેખા છે, 1 2 3. અને 2 વ્હીલ 4 વ્હીલ એસીવાળું ઘર, એસીવાળું, આ બધી વસ્તુ સાથે આ પ્રોગ્રેસ રેખાઓ છે, 1 2. જે કામ હાથમાં લે જ્યાં સુધી પૂરું ન થાય ને ત્યાં સુધી જમ્પ ન લે. આ એની નિશાની છે. આને ઘર એસીવાળું, 2 વ્હીલ 4 વ્હીલ એસીવાળી અને આ બ્રાન્ડ સિવાય વસ્તુ નહીં પહેરે. અને આના લક્ષ્મીપતિ યોગ કહેવાય, જ્યારે લક્ઝરી રેખા અને શુક્ર પર્વત આટલો પાવરફુલ હોય અને આ પ્રોગ્રેસ રેખા હોય અને જીવનમાં વાંધો નહીં. અને સાથે અહીંયા આગળ આડી રેખા થઈ. આ લોંગ ટર્મની છે, શોર્ટ ટર્મની શેર બજારની અંદર જો આ લોંગ ટર્મમાં ઇન્વેસ્ટ કરશે ને તો એને સારામાં સારો ફાયદો થશે. એક્સ્ટ્રા ઓર્ડિનરી જોરદાર શુક્ર પર્વત છે, સોલિડ. સાથે આ ચંદ્ર પર્વત છે. ચંદ્ર પર્વત એ પાવરફુલ છે. આ બાર્ગેનિંગ કરવામાં માસ્ટર હોય અને કોઈ પણ પ્રોડક્ટ આપો XYZ, એને ખરીદવામાં માસ્ટર અને વેચવામાં માસ્ટર. આને કહી દો ને કે 1000ની વસ્તુ આપણે 700-800માં લાવી છે, તો આ બાર્ગેનિંગ કરીને લાવી દે ને એ પ્રોડક્ટને વેચી પણ શકે. પ્રોફિટ ઊંચા પ્રોફિટમાં વેચી શકે, નીચા પ્રોફિટમાં ખરીદી શકે. આ બધી રીતે માસ્ટર છે. અને દૂધની બનેલી તમામ વસ્તુ ભાવે. અને ટ્રાવેલિંગ છે, ઓનલાઈન બિઝનેસ છે, આ બધામાં ફાયદો. અને આ કલ્પનાશીલ જોરદાર હશે. જે પણ કલ્પના કરશે ને એ પદસ્થ કરવાવાળો છે. આ સારામાં સારો ચંદ્ર પર્વત છે અને આ સંગીત પર્સન છે અને સંગીત બહુ ગમતું હશે. સારામાં સારું ચંદ્ર પર્વત છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. અને વિદેશ જવાનો મોકા મળશે. સાથે જો આ મણિપુર પર્વત છે, 1 બે અને ત્રણ રેખા છે. આ પાછલા જન્મના કર્મ પાવરફુલ છે. એ જન્મના કર્મથી આ જન્મની અંદર એની નામ અને પ્રતિષ્ઠા કરશે. ધનની રેખા છે, સુખની રેખા છે અને બુધની રેખા છે. આ એક સારામાં સારી વસ્તુ છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. સાથે આ મંગળ રેખા છે. લાકડાનો બિઝનેસ, સ્ટેશનરીનો બિઝનેસ, જમીન લે વેચ, દલાલી, આ બધાની અંદર ફાયદો થશે. બીજું રાહુ રેખાનો માર હોય ને તો 90% માર્ગ હતા. પછી કાકા, મામા, દાદા, આ બધાનો સપોર્ટ સારો મળે. ટુ વ્હીલ કે ફોર વ્હીલ લઈને જો ઘરની બહાર નીકળે ને 10 સેકન્ડ પહેલાં જ ખબર પડી જાય કોઈ ગાડી અથવા તરત જ બ્રેક મારે ને એક રક્ષાનું કામ થાય. સાથે જો અહીંયા એક બીજી રેખા છે ને એનાથી આ બનતા ચોરસ, એટલે આ મોટી પ્રોપર્ટીઓ લેશે. આ એની નિશાની છે. સારામાં સારી એક્સ્ટ્રા ઓર્ડિનરી મંગળ રેખા છે, જોરદાર. સાથે આનો ગુરુ, બુધ, ચંદ્ર, શુક્ર, આ મંગળ, આ મંગળ, કેતુ, રાહુ, શનિ, સૂર્ય. આ બિઝનેસમેનના પોળવા છે. આ એનાલિસિસની અંદર માસ્ટર હશે. આ હાથ જોયો, આવો કોઈને હાથ હોય, એને અનુભવ કરવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય સ્વામિનારાયણ.